નમસ્તે મિત્રો, dharm_manish_pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ભાદરવા સુદ ત્રીજ એટલે કેવડા ત્રીજ. કેટલાક લોકો તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. તો આજે આપની સમક્ષ રજૂ કરું છું કેવડા ત્રીજની વાર્તા. સૌપ્રથમ તેની વ્રતવિધિ જાણી લઈએ. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જવું. ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્રો પુષ્પો સાથે કેવડો ચડાવવો. આ એક જ દિવસ એવો છે કે જ્યારે મહાદેવજીને કેવડો ચડી શકે છે. શિવ પાર્વતીજીની વાર્તા સાંભળી ઘરને શણગારવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. કેવડો સૂંઘીને આખો દિવસ વિતાવવો. હવે સાંભળીએ કેવડા ત્રીજની વાર્તા. શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા. હસતા રમતા વાતો કરતા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીજીએ પૂછ્યું, હે નાથ, તમને પરણવા માટે મેં ઘણા વ્રતો કર્યા, પણ એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપ જેવા કૃપાસિંધુ જગતપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ તે મને કહો. ત્યારે ભગવાન શંકર જણાવે છે કે દેવી, બાળપણમાં તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાના ના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા માટે તમે ઘણું કઠણ તપ આદર્યું હતું. 12 12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તક રહ્યા. ઘણા વર્ષો તમે અન્નજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈ અને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુસળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાનો અંગારા વરસાવતો તાપ તમે હસ્તે મોઢે સહન કર્યો હતો અને શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતામાં હતા. એવામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારો વિવાહ વિષ્ણુજી સાથે કરવાનું કહ્યું. તમારા મા બાપે એ વાત સ્વીકારી, પણ તમારા હૃદયમાં દુઃખ હતું. તમે તો સીધા તમારી બહેનપણી પાસે જઈ હૈયાફાટ રુદન કરી કહેવા લાગ્યા, હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુજી સાથે મને પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા આ દેહનો ત્યાગ કરીશ. ત્યારે સખીએ કહ્યું, બેન, એવું આપણાથી ન થાય. આપણે અહીંથી ગુપચુપ નાસી જઈએ. આ પ્રમાણે નિશ્ચય કરી તમે અને તમારી સખી બંને ઘેરથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા. ત્યાં એક સુંદર ઝરણું હતું. તમે બંને તરસ લાગી હોવાથી તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. આ ગુફામાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન ત્યજી મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્રો અને કેવડો મને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માગવા કહ્યું.
તમે બોલ્યા, દેવાધિદેવ, જો તમે પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાઓ. મેં તમારી વાત સ્વીકારી. ત્યારે જ તમે બીજે દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી, એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડી વારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમણે ધીમેથી તમને જગાડ્યા. હિમાલયે પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘેર તમારા માતાજી ઘણો વિલાપ કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરને વરી ચૂકી છું. જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રતાપે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી લીધી, તમને ઘેર લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. હે દેવી, કેટલાક આ વ્રતને હરિતાલિકા વ્રત કહે છે, કારણ કે હરિતા હરણ કરાયેલા અને અલિકા એટલે સખીઓ વડે. સખીઓએ તમારું હરણ કર્યું હતું. વળી કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે, કારણ કે તમોએ પુષ્પોની સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો. જોકે કેવડો મને ચડતો નથી, છતાં તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેનો સ્વીકાર કર્યો હતો. હજી પણ આ દિવસે જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિને પામીને શિવલોકમાં વાસ કરે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.